બનાસકાંઠાના ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને વાવના ધારાસભ્ય Swarupji Thakorને મંત્રીપદ સોંપવામાં આવ્યું છે. ત્યારે ડીસાના ધારાસભ્ય તો ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીએ સૌપ્રથમ અંબાજીમાં જગત જનની જગદંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી અને Swarupji ઠાકોર પાલનપુર પહોંચ્યા હતા.
ધારાસભ્ય પ્રવીણભાઈ માળી મંત્રી બન્યા બાદ આજે તેઓ વહેલી સવારે મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચ્યા હતા. માના ચરણોમાં શીશ ઝુકાવીને તેઓ પાલનપુરના કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. અનેક ભાજપના કાર્યકર્તા નેતાઓ તેમને શુભેચ્છા પાઠવી છે. પ્રવીણભાઈ માળી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. મંત્રી બન્યા છો, કેટલી જવાબદારી વધી?
ખૂબ જવાબદારી વધી પણ છે અને અગાઉના સરકારોની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં ખૂબ કામ થયું છે અને કામને આપણે આગળ વધારવાનું છે. મા અંબાના દર્શન કરી અને Banaskantha જિલ્લાની અંદર પ્રવાસની શરૂઆત કરી છે. શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો છે. મા જગતજનનીને પ્રાર્થના કરી છે કે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈને સરકારને શક્તિ આપે, જેથી કરીને આપણે દલિતો, પીડિતો, શોષિતો, વંચિતોના વિકાસ માટે સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને સાર્થક કરવા માટે શક્તિ આપે.
ધારાસભ્ય બનીને અહીંયા કમલમ કાર્યાલય ખાતે આવતા હતા અને હવે મંત્રી બનીને આવ્યા છો. કાર્યકર્તાઓ આપનું સ્વાગત કર્યું છે, શું કહેશો, કેટલો આનંદ?
મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે અને એની ઓળખ છે, પાર્ટી વિથ ડિફરન્સની ઓળખ છે. એ સૌને અમે આજે મળવા માટે આવ્યા છીએ અને સૌનો અભિવાદન કરતા સાથે અમે એમનું અભિવાદન કરવાના છીએ, જેના લીધે આ પાર્ટી ઊભી થઈ છે. એવા કાર્યકર્તાઓને પણ અમે સન્માનિત કરવાના છીએ.
ખાસ કરીને પાણીની ચિંતા કરી છે, પ્રકૃતિની આપે ચિંતા કરી છે અને વન અને પર્યાવરણ ખાતું આપને મળ્યું છે. શું કહેશો, એવા કયા કામો કરશો જેના કારણે ગુજરાતનો વિકાસ છે તે વેગવંતો બને?
નરેન્દ્રભાઈ એક પેરામીટર, ભૂપેન્દ્રભાઈ પેરામીટર બે હજાર સુડતાલીસ સુધીનો રોડમેપ તૈયાર કર્યો છે. એ જ પેરામીટરને ધ્યાને રાખીને પાણી હોય, પર્યાવરણ હોય, પર્યટક હોય, પોષણ હોય કે પશુધન હોય, એને ધ્યાને રાખીને આગળ વધારશું.
તો આ હતા મંત્રી પ્રવીણભાઈ માળી. તેઓ કહી રહ્યા છે કે જે રીતે પ્રધાનમંત્રીએ તેમના પર વિશ્વાસ મૂક્યો છે, ગુજરાતના જે ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને હજારો કાર્યકર્તાઓ છે તેમને આજે શુભેચ્છા આપવામાં આવ્યા આવી રહ્યા છે ને જે રીતે તેમનું મંત્રીપદ મળ્યું છે તેઓ મંત્રીપદ તેઓ સુપેરે નિભાવશે અને ગુજરાતનો જે વિકાસ છે તે વેગવંતો બનાવશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, Banaskantha.
પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.